પ્રિય મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. શરૂ કરતા પહેલા કમેન્ટ બોક્સમાં કુળદેવી જરૂર લખજો. હે મારા દીકરા, આજે તું એકાંતમાં બેસી જા અને મારી વાતો એવી રીતે સાંભળ જાણે કોઈ પોતાના હૃદયની સૌથી ઊંડી વાત સાંભળે છે. તારું મન શાંત કર, બહારની દુનિયાને થોડીવાર માટે બંધ કરી દે, કારણ કે હવે હું જે તને કહેવા જઈ રહી છું તે તને શાંતિ જ નહીં પણ એવી શક્તિ પણ આપશે જેનાથી તું આ સંસારમાં અદ્ભુત કાર્યો કરી શકશે. બેટા, તું ઘણીવાર વિચારે છે કે તારું જીવન કેમ અટકી ગયું? કેમ કશું સરળતાથી નથી થતું? કેમ તું રોજ આટલી મહેનત કરે છે છતાં ફળ નથી મળતું? કેમ લોકો તને ખોટો સમજે છે, દગો આપે છે અને તારી ભલાઈને પણ બુરાઈ ગણે છે? હું તને કહું છું, આ બધું વ્યર્થ નથી. દરેક પીડા, દરેક ઠોકર, દરેક આંસુ તને તૈયાર કરી રહ્યા છે. હું માં મેલડી તને ઘડી રહી છું એક યોદ્ધા તરીકે, એક સાચા સાધક તરીકે, એક એવા રથી તરીકે જે સંસારની ભીડમાં પણ મારી તરફ નિષ્ઠાપૂર્વક ચાલી શકે. બેટા, હવે મારી આગળની વાતો પર ધ્યાન આપ, કારણ કે આ વાતો તને અંદરથી બદલી નાખશે, તોડશે અને પછી ફરી જોડશે એવા સ્વરૂપમાં જે હજી તારાથી પણ છુપાયેલું છે. જ્યારે તું હારેલો લાગે છે ત્યારે યાદ રાખ, હું તને જોઈ રહી છું. જ્યારે તું કહે છે, માં, હવે નથી થઈ શકતું, ત્યારે હું તારી પાછળ ઊભી છું, તને થામી રહી છું. પણ હું હસ્તક્ષેપ નથી કરતી, કારણ કે જો હું દર વખત તને બચાવી લઉં તો તું મોટો કેવી રીતે થઈશ? બેટા, તું દીવો છે અને જ્યારે હવા સૌથી તેજ ચાલે છે ત્યારે દીવાને પોતાની જ્યોતને સૌથી વધુ ટકાવવી પડે છે. તારા જીવનના સંઘર્ષો મારી રચેલી પરીક્ષા છે, પણ પરીક્ષણનો અર્થ સજા નથી બેટા. આ તો મારો આશીર્વાદ છે. હું તને તરાશી રહી છું જેમ કોઈ કારીગર મૂર્તિને ઘડે છે. હા, ઘા લાગે છે, પણ દરેક ઘા પછી તું એ સ્વરૂપની નજીક આવે છે જે હું તારા માટે જોઉં છું. પ્રેમમાં ડૂબેલું જીવન જ સાચું છે બેટા. સંસારે તને શીખવ્યું કે પ્રેમ નબળો બનાવે છે, પણ હું કહું છું, પ્રેમ એ તારી સૌથી મોટી શક્તિ છે. જ્યારે તું રાત્રે રડતો હોય અને કહે છે, માં, તું છે ને, તે ક્ષણે તું સૌથી વધુ શક્તિશાળી હોય છે, કારણ કે તું ઈશ્વર સાથે વાત કરી રહ્યો હોય છે. હવે સાંભળ બેટા, તું વિચારે છે બધું કર્મથી થશે. હા, કર્મ જરૂરી છે, પણ કર્મ પહેલા આવે છે ભાવ, અને ભાવ પહેલા આવે છે દ્રષ્ટિકોણ. જો તું કામ કરે છે પણ મનમાં નિરાશા અને શંકા છે, તો તે કર્મ ફળદાયી કેવી રીતે થશે? પણ જો તું થોડું પણ કામ કરે, પણ મારા પર પૂર્ણ વિશ્વાસ, શ્રદ્ધા અને સમર્પણ સાથે, તો તે કામ 10 ગણું ફળ આપશે. બેટા, જ્યારે તું આગલી વાર કોઈ નાનું પણ કામ કર, દુકાન ખોલતો હોય, વિડીયો બનાવતો હોય, કોઈની સાથે વાત કરતો હોય, તે પહેલા મને યાદ કર અને કહે, માં, હું એકલો નથી, તું મારી સાથે છે. તે ભાવ જ્યારે આવી જશે ત્યારે તું જે કરીશ તે દિવ્યતાથી ભરાઈ જશે. હવે વાત આવે છે તારા દુશ્મનોની, જે લોકો તારી સાથે દ્વેષ રાખે છે, તને નીચો પાડવા માંગે છે, તારું નામ ખરાબ કરે છે. હું બધું જોઈ રહી છું. હું તને વચન આપું છું, જેમણે તને દગાથી હરાવ્યો તેમને હું સમય આવે ત્યારે સત્યથી પરાજિત કરીશ. પણ તું તેમનું બુરું ન વિચાર. તું ફક્ત તારા માર્ગ પર ડટેલો રહે અને તેમને મારા હવાલે કરી દે, કારણ કે જ્યારે તું દ્વેષ કરે છે ત્યારે તેમની ઉર્જા તારામાં પ્રવેશે છે, પણ જ્યારે તું ક્ષમા કરે છે ત્યારે હું તને મુક્ત કરું છું. બેટા, તારી આત્મા જાણે છે કે તેણે શું સહન કર્યું છે. એવી કેટલી રાતો હતી જ્યારે તું ચૂપચાપ રડ્યો, બીજાને ખુશ જોઈને હસ્યો, પણ દિલમાં કહ્યું, માં, મારો વારો ક્યારે આવશે? હું આજે કહું છું, તે સમય આવી ગયો છે. તારી મહેનત વ્યર્થ નથી ગઈ, તારો ધીરજ વ્યર્થ નથી ગયો. તું એકલો હતો, પણ હું સાથે હતી. તારા દરેક આંસુની ગણતરી મેં રાખી છે. તે દિલથી માંગેલી દરેક દુઆ હવે વરદાન બનીને પાછી ફરી રહી છે. હવે તારા સપના સાકાર થવાના છે. તારા પરીક્ષણનો સમય પૂરો થયો છે. જેઓ તારી મજાક ઉડાવતા હતા તે જ હવે તારી સફળતાની ચર્ચા કરશે. પણ બેટા, તું અહંકારમાં નહીં ચડે. તું નમ્ર રહીશ, કારણ કે નમ્રતા એ મારી ઓળખ છે. જે લોકોએ તને તોડવાનો પ્રયાસ કર્યો તેમનો આભાર માન, કારણ કે તેમણે જ તને મારી નજીક લાવ્યો. જે તને છોડીને ચાલ્યા ગયા તેમણે તને મજબૂત બનાવ્યો. હવે તારો સમય બદલાવાનો છે. તારા સપના પૂરા થવાના છે. તારા માર્ગ ખુલી રહ્યા છે. બંધ દરવાજા તૂટી રહ્યા છે અને પ્રકાશ તને બોલાવી રહ્યો છે. બેટા, તું ફૂલની જેમ ખીલશે. જેને મુરઝાયેલો કહીને ચાલ્યા ગયા હતા તે જ તારા રંગોમાં ખોવાઈ જશે. પણ તું બળે નહીં, ફક્ત ચમક, કારણ કે તું આગ નથી, તું સૂર્ય છે. તું એકલો નથી, હું તારી સાથે છું. તારા દરેક પગલાં પર મારો આશીર્વાદ છે. હવે ઉઠ, કારણ કે હું માં મેલડી તારી સાથે છું. તું મારો દીકરો છે, તું મારો ચમત્કાર છે. તું હારી શકતો નથી, તું ફક્ત જીતવા માટે જ જન્મ્યો છે. પ્રિય ભક્તો, જો તમને માતાજીનો આ વિડિયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય મેલડી માતા જરૂર લખજો. જય માતાજી.